અને નવસારી લોકસભા બેઠકને લઈને મોટા સમાચાર. ભાજપના ગઢ લિંબાયતમાં ભાજપને ઓછા મત મળ્યા છે. ભાજપના ઉમેદવારને સૌથી ઓછી 29.62% લીડ મળી છે આ એક બેઠકની, જ્યારે કોંગ્રેસને મળેલા વધુ મત એ ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાનો વિષય છે. આઝમ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. આઝમ, નવસારી બેઠક ભલે 7 લાખની વધુ લીડથી જીતી હોય સીઆર પાટીલે, પરંતુ આ ચિંતાજનક આંકડા સામે આવી રહ્યા છે, શું વિગતો?
ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલને ગુજરાતમાં સૌથી વધુ મત 7,72,087 મળ્યા છે, જેમાં ગુજરાતમાં સૌથી વધુ લીડ ધરાવતા સીઆર પાટીલ દેશમાં સૌથી વધુ લીડ ધરાવનાર દેશના ત્રીજા નંબરના સાંસદ બનીને સામે આવ્યા છે. પરંતુ લિંબાયત વિધાનસભામાં ટકાવારી પ્રમાણે જ્યારે આપણે જોઈ રહ્યા છીએ એ ચિંતા છે, કારણ કે કોંગ્રેસના નૈષધ દેસાઈએ નહિવત પ્રચાર કર્યો હતો અને એમને 2,57,000 મત મળ્યા છે. તેમાંથી પણ લિંબાયત વિધાનસભામાંથી સૌથી વધુ મત 57,145 મત મળ્યા છે. લિંબાયત વિધાનસભાની ટકાવારીની દ્રષ્ટિએ કોંગ્રેસને જોવા જાય તો 33.55% મત મળ્યા છે, એટલે કોંગ્રેસના ઉમેદવારને મળેલા કુલ મતમાંથી સૌથી વધુ મત લિંબાયત વિધાનસભામાંથી મળ્યા છે. એ ભાજપ માટે ખરેખર જોવા તો ચિંતાનો વિષય ભવિષ્ય માટે બની શકે છે.
જી આઝમ, બિલકુલ, આભાર તમામ વિગતો માટે.
જી.